જેતપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. જેતપુર જુનાગઢ હાઈવે પર ટેમ્પોમાં અચાનક જ આગ લાગી હોવાની ઘટના સામે આવી રહી છે. સાંકડી ગામના પાટિયા નજીક આ બનાવ બન્યો હતો. શ્રીફળ, બિસ્કીટ અને જીરું જેવો સામાન ભરેલા ટેમ્પામાં આગ લાગી હતી. આગ લાગતા જો કે સામાન બળીને ખાખ થયો છે. પાલિકાના ફાયર ફાઇટરે પાણીનો મારો ચલાવ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યું હતું. ફાયર ફાઇટરે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ટેમ્પોમાં આગ લાગતા સામાન બળી અને ખાખ થયો છે. જોકે સામાન ભરેલા ટેમ્પોમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. જોકે જુનાગઢ જેતપુર હાઈવે પર આ સમગ્ર ઘટના બની હતી. જુનાગઢ જેતપુર હાઈવે પર જોકે આગ લાગી હોવાની ઘટના બની છે. સાંકડી ગામના પાટિયા પાસે આ સમગ્ર બનાવ બન્યો હતો. સામાન ભરેલા ટેમ્પોમાં અચાનક જ આગ લાગી હતી. અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વધુ વિગત સાથે સંવાદદાતા ધ્રુવ મારું જોડાયા છે. જે ધ્રુવ, સામાન ભરેલા ટેમ્પોમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હોવાની ઘટના સામે આવી રહી છે, શું છે વધુ વિગત?
હાઈવે ઉપર આઈસર ટેમ્પોમાં આગ લાગી હતી. આઈસર ટેમ્પોમાં જુનાગઢ તરફ જતા સમયે આગ લાગી હતી. આઈસર ટેમ્પોમાં શ્રીફળ અને બિસ્કીટ અને જીરું જીવો હોવાનો માલ રાખ થઈ ગયો હતો. આઈસરમાં ટેમ્પોમાં આગ લાગતા જે સામાન હતો તે સાવ બળી ગયો હતો. તેને લઈને અત્યારના નગરપાલિકાની ફાયર ફાઈટરની ટીમ પહોંચી અને ઘટના સ્થળે આગને કાબુ લેવાનો કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આઈસર ટેમ્પોમાં આગ લાગવાનું કારણ અકબંધ છે.
જી ધ્રુવ, આગની ઘટનામાં અંદાજિત કેટલાનું નુકસાન થયું હોવાની ઘટના માહિતી સામે આવી રહી છે?
ચોક્કસથી જણાવી દઉં કે જીરું, બિસ્કીટ અને શ્રીફળ જેવી વસ્તુઓ છે તે ટેમ્પોમાં રાખવામાં આવી હતી, પરંતુ જે આગ કઈ રીતના લાગી હતી તે અકબંધ છે અને કેટલાનો માલ છે તે પણ ખ્યાલ નથી. જી.
જી ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ટેમ્પોમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. આગની ઘટનામાં તમામ સામાન બળી અને ખાખ થયો છે. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે જેતપુર જુનાગઢ હાઈવે પર ટેમ્પોમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અચાનક જ આગ લાગતા, જોકે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. શ્રીફળ, બિસ્કીટ, જીરું જેવો સામાન ભરેલો હતો. જોકે હાલ સમગ્ર ઘટનામાં સામાન બળી અને ખાખ થયો હોવાની માહિતી સામે આવી રહી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું.